નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે જીમમાં આવ્યો હાર્ટ એટેક, 22 વર્ષીય ક્રિકેટરનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના ત્યારે બીરભૂમ જિલ્લાના રહેવાસી 22 વર્ષીય ઉભરતા ક્રિકેટર પ્રિયજીત ઘોષનું ત્યારે અવસાન થયું છે. વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો જીમમાં વર્કઆઉટ કરતી વખતે હાર્ટ એટેકથી તેમનું અવસાન થયું હતું. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો જણાવી દઈએ કે ત્યારે ઘોકસ ત્યારે 2018-19ના ત્યારે ઇન્ટરનેશનલ અંડર 16 ક્રિકેટ ટુર્નામેન્ટ પોતાની ક્રિકેટ સફર શરૂ કરી હતી. અને વધુ વાત કરીએ તો ટુર્નામેન્ટ સૌથી વધુ રન બનાવવા બદલ બંગાળ એસોસિએશન દ્વારા તેમને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.